નમસ્કાર મિત્રો, યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. ને મિત્રો, આજે હોડી દેખાઈ રહી છે, એમાં હવે હું બેસીશ ના પેલે પાર જવાનું છે મિત્રો. સામે નારગોલ છે ને આ સાઈડ ઉમરગામ છે મિત્રો. ને આ છે અરબ સાગર ને અત્યારે ઉમરગામ છું મિત્રો. તો આ હોડીમાં બેસીને હવે નારગોલ સાઈડ જવાનું છે, પાછું રિટર્ન અહીં ઉમરગામ આવવાનું છે. તો વિડીયોમાં બન્યા રહો મિત્રો. ને મિત્રો, આ હોડીમાં બેસીને નારગોલ જવાનું છે ને નારગોલથી રિટર્ન ઉમરગામ આવવાનું છે. તો અત્યારે તમે જોજો મિત્રોને, આ અરબ સાગર છે, અરબ સાગર મિત્રો. અત્યારે જે હોડી ધીમે ધીમે આમ લઈ રહ્યા છે આપણા ડ્રાઈવર ભાઈ.
નહીં નહીં, અહીંયા.
ને આ ખરેખર એક હોડીમાં બેસવાની મજા કંઈક અલગ જ હોય છે. તમે પણ ક્યારેક આવો તો અહીં બેસજો, બહુ સરસ મજા આવે છે મિત્રો. ને ઉમરગામથી નારગોલ નજીક જ છે દરિયામાંથી. અત્યારે એ સાઈડ જવાનું છે, પાછું રિટર્ન પણ આવવાનું છે મિત્રો. ને આજે જે ભરતી છે ઓછી છે મિત્રો થોડી, જે સાઈડના કિનારા છે એમાં એટલું પાણી પણ દેખાતું નથી. જ્યારે ફૂલ ભરતી હોય છે મિત્રો ત્યારે જે સામે કિનારા પણ દેખાતા નથી, એટલું આખો દરિયો ભરી જાય છે. જુઓ પાણી કેટલું ઊંડાઈવાળું છે અહીં પણ. ને ખરેખર એક મજા આવે છે મિત્રો. આ જીવનમાં આ ફરવું જોઈએ. સામે હોડી પણ દેખાઈ રહી છે, પાછળ જુઓ છો તમે, બહુ સરસ છે. ને સામે જઈને સામેથી રિટર્ન પણ આવવાનું છે મિત્રો. વિડીયોમાં બન્યા રહેજો તમે. તમે જોઈ શકો છો કિનારા પર આવી ગયા છે અમે. ને હવે થોડી વાર પછી રિટર્ન આવવાનું છે. બહુ સરસ છે જગ્યા, સરસ જગ્યા છે મિત્રો. તમે પણ આવો ક્યારેક. હવે મિત્રો રિટર્ન પણ આવવાનું છે.
મિત્રો, ઉમરગામથી નારગોલ ને નારગોલથી ઉમરગામ એ નજીક છે મિત્રો. દરિયામાંથી માત્ર ને માત્ર 2થી 3 મિનિટમાં તો આ પારથી પેલી પાર નીકળી જવાય છે. ને તમે જોઈ શકો છો, અહીં બહુ સરસ છે આખું ને આખું. ને સામે પાર હવે પહોંચવાના જ છે. બહુ સરસ છે દરિયો પણ. ને અહીં મિત્રો, એક જોવા જેવું, બપોરના ટાઈમે હોડી જ્યારે આવતી હોય ત્યારે માછલા પણ ઘણા જોવા મળે છે. એટલે તમે પણ ક્યારેક આવો તો આખો દિવસ તમને પણ ટાઈમ પાસ થઈ જશે. અહીં દરિયા કિનારે માછલા પણ જોવા મળશે ને મિત્રો, એવી હોડીમાં પણ બેસીને આપણે જે પૈસા આપીને ફરી શકાય છે.